નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે વર્તમાન પ્રધાનમંત્રીમાંથી કાર્યવાહક પ્રધાનમંત્રી બનેલા અને ભાવિ પ્રધાનમંત્રી બનવા માટે અનેકોને ચરણ સ્પર્શ કરી રહેલા નરેન્દ્ર મોદીની વાત કરવાની છે. જે ઘમંડ એમનો હતો, જે પાર્ટીઓ એમણે તોડી છે, જે લોકોને પજવ્યા છે, જેમની વિરુદ્ધમાં ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ છોડી મૂક્યા છે, લોકોને જેલમાં નાખી દેવા માટે કોઈ મુદ્દાઓની જરૂર નહોતી એમને, એ અત્યારે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારના ચરણ વંદના કરી રહ્યા છે. ચૂંટણીના પરિણામો ચારસો પાર થવાના એક આભાસ ઊભો કરવાની એમણે કોશિશ કરી. પોતે મહાન પરમાત્માનો અવતાર છે અથવા પરમાત્માના દૂત છે, એ માતાની કુખેથી જન્મ્યા નથી પણ ઉપરથી સીધા પ્રાગટ્ય એમનું થયું છે, એવું આખા દેશને અને દુનિયાને બતાવીને હાસ્યાસ્પદ ઠરનાર અયોધ્યાના ભગવાન શ્રી રામના શાપિત આત્મા એવા નરેન્દ્ર મોદીને સાદી બહુમતી પણ ન મળી શકી ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે. બસો ને ચાલીસે એમનું મીટર અટકી ગયું અને પછી બધાના ચરણ પખાળવા માંડ્યા. બસો ને બોતેર બેઠકો બહુમતી માટે જોઈએ, પણ એમની પાસે ઠનઠન ગોપાલ. એનડીએ એનડીએ કરવા માંડ્યા. પહેલા તો ભાજપ ભાજપનો સિતારો ચમકતો હતો, પણ હવે એનડીએ એનડીએ કરવા માંડ્યા. ખાનગીમાં રડી પણ લીધું હશે ને, સ્વાભાવિક છે, બહુરૂપી છે, અનેક વેશ કાઢ્યા છે એમણે, પણ એ બધા વેશ ચોથી જૂને ફોક થઈ ગયા. અને હવે ત્રીજી વખત વડાપ્રધાન થવા માટે જે પ્રકારે ભિક્ષામદેહી કરી રહ્યા છે, ત્યારે મને લાગે છે કે જે લોકોને એમણે હલકા ચિતર્યા હતા, જેમના અપમાન કર્યા હતા, નીતિશ કુમાર જેવાના ડીએનએ વિશે એમણે બેફામ નિવેદનો કર્યા હતા, અરે આ ચંદ્રબાબુ નાયડુને વિશે એમણે શું નહોતું કહ્યું, અને ચંદ્રબાબુ નાયડુ એ સોમાન ખાતર એનડીએ છોડી ગયા હતા, એ વાત આપણે બધા જાણીએ છીએ.
અને ચંદ્રબાબુ નાયડુએ બહુ સ્પષ્ટ કર્યું, અને અમને આણંદ વિદ્યાનગરના જિગ્નેશ પટેલે તો બધી જે બાઇટ હતી ચંદ્રબાબુ નાયડુની, નરેન્દ્ર મોદીની, અમિત શાહની ઘમંડ ભરી જે બાઇટ હતી અમિત શાહની ને મોદીની, એ પણ જિગ્નેશે અમને પાઠવી છે, એટલે અમારું કામ થોડું સરળ થયું. આજે આપણે એની વાત કરવાના છીએ કે માનનીય મોદીજી આમ તો જઈને રાષ્ટ્રપતિ ભવનમાં વડાપ્રધાન તરીકેનું રાજીનામું આપી આવ્યા અને એમના અંધભક્તો એટલા બધા દુખી થઈ ગયા, દિલ દ્રવી ગયું, જાણે કે બધું જ બધું ધનોત પનોત નીકળી ગયું હોય. આ દેશમાં લોકશાહી બચે એ બહુ જરૂરી હતું અને લોકશાહી બચે એવો જનાદેશ મળ્યો છે, એનો આપણને આનંદ છે. અને આજે એક બીજો આનંદ અમે તમારી સાથે શેર કરવા માંગીએ છીએ. તમારા સૌના પ્રતાપે તમે જે વિશ્વાસ આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ પર મૂક્યો છે, એનો એક વિક્રમ પણ આપણા ગઈકાલના એપિસોડને થયો છે અને કલાકોમાં જ એના લાખ વ્યુઅર્સ તો થયા જ હતા, પરંતુ અત્યારે જ અમે જ્યારે તમારી સાથે વાત કરી રહ્યા છીએ ત્યારે બે લાખની નજીક એના વ્યૂઝ થયા છે. એનો અર્થ એ થયો કે આપણી વ્યુઅરશીપ એ આપણામાં વિશ્વાસ મૂકે છે, કારણ કે આપણે સત્ય અને તથ્યની વાત કરીએ છીએ. આપણે કોઈ ગભરાયા વગર સાચી વાત વિવેકસર વિવેકી ભાષામાં એ આપણે કહીએ છીએ. અને એ પત્રકાર ધર્મ છે કે જે સત્તામાં બેઠો હોય, કાલ ઉઠીને માની લઈએ કે મલ્લિકાર્જુન ખડગે પ્રાઇમ મિનિસ્ટર બને કે નીતિન ગડકરી પ્રાઇમ મિનિસ્ટર બને, તો પણ એમની સરકારને પણ સવાલો થશે. એ પત્રકાર ધર્મ આપણે નિભાવવાના છીએ, કારણ કે પત્રકારે તો સત્તાની સામે રહીને પ્રશ્નો કરવાના છે. એ પોતાનો પત્રકાર ધર્મ તો જ નિભાવી શકે. જો એ સરકારની આરતી ઉતારે તો એ લાભાર્થી ગણાય. પેલું મફતના રાશનનો લાભાર્થી જે હોય એની પાસેથી મોદી છે ને વોટ જે રીતે ઉઘરાવતા હતા પુણ્ય કાર્ય તરીકે, એવાઓમાં પોતાનું નામ નોંધાવાય એ આપણે થવું નથી હો. આપણે ઘરના રોટલા ખાઈશું એટલું પૂરતું છે. આજનો ઘટનાક્રમ દિલ્હીનો ખૂબ હેક્ટિક છે.
પટનાથી મુખ્યમંત્રી એનડીએ માં હમણાં પલટી મારીને એનડીએ માં પાછા ગયેલા નીતિશ કુમાર, જેડીયુના સુપ્રીમો, અને આરજેડીના ભાઈ શ્રી તેજસ્વી યાદવ એ એક જ પ્લેનમાં દિલ્હી આવ્યા. બંને જણાએ સાથે બેસીને ઘણી બધી ચર્ચા કરી અને ભારતીય જનતા પાર્ટી માટે એમની વચ્ચે શું રંધાઈ રહ્યું છે એ ચર્ચા એ ચિંતાનો વિષય બની ગઈ છે. ચંદ્રબાબુ નાયડુ, અમારી પાસે જે જિગ્નેશભાઈએ જે વિડીયો મોકલાવ્યા એમાં અમિત શાહ હવે મોદીના જે એમને ચાણક્ય કહેવામાં આવે છે, તમને ખબર છે, અમે ઘણી વખતે કહીએ છીએ, મોદી પોતાને માટે ગુજરાતના ચાણક્ય કહેવડાવતા હતા, હવે એમના ચાણક્ય એ અમિત શાહ થયા છે. અને અમિત શાહ એમ કહે છે કે ચંદ્રબાબુ નાયડુ જેવો અવસરવાદી નેતા આ દેશમાં બીજો કોઈ નથી. ઓગણીસો ત્ર્યાસીમાં એણે કોંગ્રેસ છોડી અને એ મહાન નેતા એનટીઆર એમની સાથે જોડાયા અને એટી નાઇનમાં એનટીઆરની પીઠમાં છરો ભોંકીને એણે મુખ્યમંત્રી થવાનું પસંદ કર્યું. હવે આ ભાઈને કદાચ એ ખબર છે કે એનટીઆર એ ચંદ્રબાબુ નાયડુના સસરા થાય, પણ જાહેર સમારંભોમાં, ચૂંટણી સભાઓમાં જેની આલોચના કરવી છે એના વિશે બેફામ નિવેદનો કરતા આ સંબંધોની વાત ન કરી શકે. એ મોદી એ પણ કઈ પાછળ નથી રહેતા. અને આ ફરીને જિગ્નેશ પટેલનો આભાર માનીને હું કહું છું, એમણે જે વિડીયો મોકલ્યો છે મોદીનો, મોદી કહે છે કે ચંદ્રબાબુ નાયડુ હમેં યાદ યાદ દિલાતે હૈ કે વો હમસે સિનિયર હૈ, અમારાથી વરિષ્ઠ છે. હા, એ અમારાથી વરિષ્ઠ છે. દલ બદલ કરને મેં વરિષ્ઠ હૈ, નએ દલોં સે નાતા જોડને મેં વરિષ્ઠ હૈ, હારને મેં વરિષ્ઠ હૈ અને સિનિયર હૈ. આવી બધી વાત જે કરતા હતા અને આજે એ નરેન્દ્ર મોદી વડાપ્રધાન થવા માટે, ત્રીજી વખત વડાપ્રધાન થવા માટે એ એમની ચરણ વંદના કરી રહ્યા છે. અમને તો એમ હતું કે મોદી એવો સ્વાભિમાની નેતા છે કે જે હાર્યા પછી, જેની પાર્ટીને બસો ને બોતેર બેઠકો પણ ન મળી ત્યારે એણે રાજીનામું ફટાક દઈને આપી દેવું જોઈતું હતું અને આ સાહેબી છોડીને વડનગર ભેગા થવું જોઈતું હતું કે રાણીપ ભેગા થવું જોઈતું હતું. કારણ કે જો માણસમાં સ્વમાન બચ્યું હોય તો એણે છે ને આ બધું છોડી દેવું જોઈએ. અને આ તો પાછો રહ્યો પ્રચારક.
પરિવારની ચિંતા તો એમને છે નહીં, એમને કોઈ સંતાનો નથી એટલે એની ચિંતા નથી. અને ભાઈશ્રીએ સાધુ તરીકે હિમાલયમાં બહુ જ ફર્યા એમ કે છે. તમને ખ્યાલ હશે ગઈ વખતની ચૂંટણીમાં કેદારનાથની ગુફામાં જઈને ભાઈએ સાધના કરી હતી. હવે સાધના કરી હતી કે ત્યાં આગળ કઈ યોજના કરી હતી એ તો હવે એ જાણે. હમણાં કન્યાકુમારીમાં જઈને સાધના કર્યાની વાત કરી, ધ્યાન ધરવાની વાત કરી, પણ એ પણ એક નાટક જ હતું. અને કન્યાકુમારી જે બેઠક ભારતીય જનતા પાર્ટીના પોન રામકૃષ્ણન એ જીતતા હતા એ પણ હારી ગયા છે. એટલે ભાઈનો ફેરો ફોગટ ગયો. ચારસો કે પાર જે ઘમંડથી એમણે વાતો કરી, ઘમંડિયા ગઠબંધનની વાતો કરી, ઇન્ડી ગઠબંધનની વાતો કરી, જેની પાસે અઠ્યાવીસ ઘટક દલ, મુખ્ય ઘટક દલ હતા, એની સામે એમણે એમના ઇન્ડિયાના, અરે એમના એનડીએના અડત્રીસ ગઠબંધન, અરે અડત્રીસ પક્ષોનું ગઠબંધન એમણે ઊભું કરી દીધું હતું, કારણ કે રિંગ માસ્ટર ભાઈ હતા. ફોટો પાડ્યો, ભાષણ પોતે એકલાએ કર્યું. અને આજે એનડીએની બેઠકમાં, કારણ કે બસો ને બાણું બેઠકો એનડીએને મળી છે, હવે એમાંથી કેટલા છૂટવાના છે, તૂટવાના છે, એની પણ એમને ચિંતા છે. કારણ કે નરેન્દ્ર મોદીએ અનેક પાર્ટીઓ તોડાવી છે, અનેક સરકારો તોડાવી છે, અનેક લોકોને રાજીનામા અપાવીને ભારતીય જનતા પાર્ટીમાં ભ્રષ્ટ નેતાઓને પણ એણે ભેળવ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું આખું જે કલેવર હતું એ કલેવર એણે બદલી નાખ્યું છે. શ્યામા પ્રસાદ મુખર્જી કે પંડિત દીનદયાળ, એના નામ લેવાનો અધિકાર નથી એમને, એવા આદર્શ પુરુષોના. અટલ બિહારી વાજપેયી કે લાલકૃષ્ણ અડવાણી, એમના નામ લેવાનો અધિકાર નથી એમને, કારણ કે એ રાજપુરુષોએ આ પાર્ટીને મોટી કરી અને ભાઈ છે ને સંઘ પરિવારના જે સ્વયંસેવકોના પરસેવાથી દિલ્હીની ગાદી આવ્યા, બબે વખત દિલ્હીની ગાદી બેઠા, પછી એમને છોડવાનું મન નથી થતું. નહેરુ હજુ એમને કામ નથી કરવા દેતો અને એટલા માટે એમનો જે મુસ્લિમ દ્વેષ ચાલ્યો, કોંગ્રેસના મેનિફેસ્ટોમાં મુસ્લિમોને બધું વેચી દેવાની વાત કરવામાં આવી છે. કોંગ્રેસના મેનિફેસ્ટોમાં મુસ્લિમ શબ્દ નથી, પણ એને બેફામ બનીને બે ભેંસ હોય તો એક ભેંસ લઈ જશે કોંગ્રેસની સરકાર.
દસ એકર જમીન હશે તો પાંચ એકર જમીન લઈ જશે, ચાર રૂમનું ઘર હશે તો બે રૂમ લઈ જશે. અરે શું ગાંડા કાઢ્યા છે. મારા દેશનો વડાપ્રધાન અને મારો તો ખેરાલુ તાલુકાનો વડાપ્રધાન એમ કહીએ તો ચાલે, કારણ કે વડનગર તો કાલે તાલુકો થયો. પણ આપણને શરમ આવે અને એના અંધભક્તો એ અંધભક્તિમાં હજી એ લીન છે. પણ ભાઈ શ્રી ત્રીજી વખત વડાપ્રધાન બની શકશે કે કેમ એ પ્રશ્ન છે. અને બને તો પેલો રૂઆબ જે હતો એ રૂઆબ આવી શકે કે કેમ એ પણ એક પ્રશ્ન છે. કારણ કે હવે ધારો કે એનડીએની પણ સરકાર બને તો માઇનસ મોદી માઇનસ અમિત શાહ એવો આગ્રહ થઈ રહ્યો છે. ધારો કે એ બને, એ બહુ આગ્રહ કરીને પોતે એ હોદ્દા ઉપર બંને જણા ચીટકી રહે, તો પણ જેમ ટીડીપીએ એટલે કે તેલુગુ દેશમ પાર્ટીએ ભાઈ શ્રી ચંદ્રબાબુ નાયડુએ એમની પાસે સ્પીકર અને છ બીજી મિનિસ્ટ્રી માગી છે, એ જ રીતે નીતિશ કુમાર પણ કાં છોડે? અને નામ આવ્યું નીતિન ગડકરીનું નાગપુરથી પ્રાઇમ મિનિસ્ટરિયલ કેન્ડિડેટ તરીકે, તો દેવેન્દ્ર ફડણવીસ જે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી છે એમને તો રાજીનામું આપી દેવાની ધમકી આપી દીધી, કારણ કે બંને વચ્ચે અંટસ છે, બંને નાગપુરના છે. હવે આંતરકલહ થવાનો, હવે બળવો થવાનો. અમે આ કહી રહ્યા હતા ત્યારે લોકો કેટલાક હસી રહ્યા હતા, પણ મને એમ લાગે છે કે આવતા દિવસોમાં આસમાની સુલતાની થવાની છે. આ સરકાર બનાવે તો પણ એ સરકાર કેટલી ટકશે એ પણ એક પ્રશ્ન છે. કારણ કે જેનામાં એટલો વિવેક નહોતો નરેન્દ્ર મોદીમાં કે જે બાળા સાહેબ ઠાકરેને માટે વંદનીય ગણી શકાય એવા બાળા સાહેબ ઠાકરેના દીકરા ઉદ્ધવ ઠાકરેની પાર્ટીને એણે તોડી. એટલું જ નહીં પણ ઉદ્ધવ ઠાકરેને નકલી સંતાન કહેવા સુધી જવાનું પસંદ કર્યું. અને ઉદ્ધવ ઠાકરે સામે છે ને પડકાર ફેંક્યો છે કે ભાઈ હવે અસલી અને નકલી કોણ એ તો મહારાષ્ટ્રની પ્રજાએ નક્કી કરી લીધું. શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરેની શિવસેના અને પેલા શરદ પવારની એનસીપીને તોડીને ભાઈએ છે ને કયા ગરા ભ્રષ્ટાચારીઓની સરકાર તો બનાવી, પણ પ્રજા ત્યાંની એણે બતાવી દીધું આ લોકસભાની ચૂંટણીમાં કે પ્રજા પવાર, ઉદ્ધવ અને કોંગ્રેસની સાથે છે.
અને છેલ્લા સમાચાર તો એવા છે કે ઉદ્ધવ ઠાકરેના સાત સંસદ સભ્યો ચૂંટાયા, એકનાથ શિંદેના સાત સંસદ સભ્યોમાંથી ચાર સંસદ સભ્યો તો ઉદ્ધવની સાથે આવી જવા માટે થનગની રહ્યા છે, કારણ કે ઓક્ટોબર નવેમ્બરમાં મહારાષ્ટ્રની બસો ને અઠ્યાસી બેઠકોની ચૂંટણી આવી રહી છે વિધાનસભાની, અને એ વખતે જેમણે રાજકારણમાં રહેવું છે એમણે પવાર, ઉદ્ધવ અને કોંગ્રેસ સાથે રહેવાની ફરજ પડવાની છે, કારણ કે બાકીના તો ધોવાઈ ગયા. અજીત દાદા પવાર, એમણે કહ્યું તું નરેન્દ્ર મોદીએ ભોપાલમાં સિત્તેર હજાર કરોડનો ગોટાળો કરનાર, નહીં છોડેંગે ગોટાલેબાજો કો, અને ભાઈ એ ત્રણ દિવસમાં એમને નાયબ મુખ્યમંત્રી બનાવી દીધા. એ અજીત દાદા પવાર શરદ પવારના સગા ભત્રીજા, જેણે શરદ પવારની પીઠમાં ખંજર ભોંક્યું. પછી એમ કહી શકે, પાછા કહેતા હતા કે શરદ પવારે વસંતદાદાની પીઠમાં ખંજર ભોંકીને પોતાની સરકાર બનાવી હતી, ત્યારે જનસંઘવાળાએ શરદ પવારની સાથે હતા, એટલે જનસંઘવાળા કંઈ હસી શકે એવું એ નથી, સમાજવાદીઓ સાથે હતા જ્યારે પીડીએફની સરકાર બનાવી શરદ પવારે ત્યારે. એટલે એ અજીત દાદા પવાર એમના શ્રીમતીજીને શરદ પવારના પુત્રી સુપ્રિયા સુળેતની સામે સુનેત્રા પવાર લડ્યા ચૂંટણી અને સુનેત્રા પવાર હારી ગયા બારામતી. અજીત દાદાનું પોતાના ઘરમાં પણ પરાજયનું જ પ્રકરણ આપણે જોઈ શક્યા છીએ, અને એટલે જ નરેન્દ્ર મોદી માટે આવતા દિવસો પણ માઠા છે. અને આ અસલી નકલીના ખેલની અંદર હવે ઇન્ડિયા ગઠબંધન શું કરે છે એ પણ એના તરફ પણ આપણી મીટ રહેશે. આજે આમ તો ઉતાવળે ઉતાવળે વડાપ્રધાન થવા માટે સાડા સાત વાગ્યાનો સમય, પોણા પોણા આઠ વાગ્યાનો સમય રાષ્ટ્રપતિજીનો, માનનીય વડાપ્રધાન, કાર્યવાહક વડાપ્રધાન, કારણ કે હવે તો એ રાજીનામું આપી ચૂક્યા છે, એ ફરીને દાવો કરવા જવા માગે છે, એટલે એ બધા એનડીએના નેતાઓની સાથે માનનીય રાષ્ટ્રપતિજી દ્રૌપદી મુર્મુજીની એમની પાસે જઈને પોતાનું નામ કદાચ એ અંકે કરાવે, પણ કદાચ ત્યાં સુધી પહોંચે અને કાંઈક કાળોતરો આડો ઉતરે, નીતિન ગડકરી શું ખેલ કરી શકે અથવા તો ભારતીય જનતા પાર્ટીના બીજા નેતાઓ શું કરી શકે, યોગી આદિત્યનાથને પણ પતાવી દેવાની જે એમની ગણતરી છે એ રાજકીય રીતે પતાવી દેવાની, એ પણ કેવા કેવા પરિમાણ સર્જે એ આપણે એના તરફ આપણી મીટ જરૂર રહેવાની છે. પ્રવાહીમય પરિસ્થિતિ છે, તરલ પરિસ્થિતિ છે અને એવા સંજોગોમાં અમે તમારી સાથે જે તથ્ય અને સત્ય હશે એ લાવતા રહીશું. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. પાછા મળીએ છીએ રાતે નવને ટકોરે અપડેટ સાથે. અને તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો મિત્રોને જરૂર કહેશો કે સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડે. નમસ્કાર.